એક ભૂરિયો અમારા ગામમાં આવ્યો તો હાથમાં ધૂળી લીધી ને ધૂળી હુંકી. એ કે પચીસ વર્ષ પહેલા જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રની નથી. મેં પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો. આપણા ડોહલા નહોતા કહેતા મોંઘવારી બહુ વધી ગઈ, એમ દસ રૂપિયામાં કેટલી વસ્તુ લઈ આવતા, પણ એ વખતે સીસી કેમેરા નહોતા ને. અરે રે સમજાય કારણ કે બધા હોના લેમ્પ નો ને અમુક જોજો આ દાંત નહીં કાઢે, ઘરે બાથરૂમ છે ભાઈને હું થયું કે જોક સમજણ આયા થોડુંક ભાઈ ભીનું કરજો, કોરું પડે મને ભાઈ. એમાં શું થાય છે, હમણાં કોરોના પછી પ્રોગ્રામ બહુ શરૂ થયા અમારા, અને લોકડાઉનમાં તો એવા ફોન મારા આવતા હતા ને, મને કે ત્રીસ જણા સેવી કેટલા લેવો, તો ટેમ્પાવાળાને ફોન કર્યો મને કર્યો. અને હવે ત્રીજી સોથી લહેર નો આવે તો સારું. કોરોનામાં લોકો એટલા થાય કે એક બાબાને ખબર કાઢવા ગયો ને કોરોનામાં, તો દાદાને પલંગ પાસે ઉભો રહ્યો, દાદા હું તમારે શું સેવા કરું? મને કે બટા કશી સેવા નથી કરવી, ઓક્સિજનની નળી ઉપર પગ લઈ લે. હમણાં ડૉક્ટર પાસે બે દર્દી ઊભા હતા, સાહેબે પૂછ્યું શું થાય છે? ઓલો કે મારે હાળો થાય. એમ નહીં તને શું થાય છે એમ કહું, આ હક પણ પૂછવી છે. અને ડૉક્ટરે જો હવે સુરતમાં ડિગ્રીવાળા આવી ગયા, ડિગ્રીવાળા પચીસ વર્ષ પહેલાં કઈ ડિગ્રી લઈને ડૉક્ટર આવ્યા હતા ખબર જ નથી પડતી. પહેલાં ઇન્જેક્શન ભરે પછી આપણને પૂછે શું થાય છે, તો ઇન્જેક્શન શેનું ભર્યું છે? અમારે એક ડૉક્ટર બધા વ્યસન મુકાવે છે, તમાકુ મુકાવે, બીડી મુકાવે. પમદી એક દર્દી ગયો ડૉક્ટર પાસે, સાહેબે વ્યસન મુકાવ્યું, તો સાહેબે પૂછ્યું દારૂ પીવો છો? ઓલો દર્દી કે મગાવો. એમ નહીં તમે મૂકો એમ કહું છો. લ્યો બોલો, ડૉક્ટર આમંત્રણ આપ્યું છે ને. અને શું જીવવાની મજા છે સર. બે હજાર ત્રીસ સુધી નરેન્દ્રભાઈ વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા અહીં સુરત હીરા ગામ આવશે. કોને ત્યાં બેસ મકન કાંજી ત્યાં તલિયામાં ન મથાલા ન ઉપાડે. હજી વીસ પચીસ વર્ષ મોદી સાહેબ એમના વડાપ્રધાન રહે, વિદેશના ભૂરિયા સકડ આંકતા છે સૌરાષ્ટ્રમાં, બગોતેરા બગોતેરા બગોતેરા, નો વાડ નો વાડ વાડે કોઈ નો બેઠા. એક ભૂરિયો અમારા ગામમાં આવ્યો તો હાથમાં ધૂળી લીધી ને ધૂળી હુંકી. એ કે પચીસ વર્ષ પહેલા જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રની નથી. મેં પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો. અને હું બોલતો જો આ ભાવેશ મારે હારે લગભગ પચીસ વર્ષ છે, આ બધા મારે હારે જ પ્રોગ્રામ હોય. આ લોકો દાંત આવે ને એ કલાકારની સફળતા કહેવાય હોય ને, કે આ દાંત આવે જ નહીં. આ રોજ અમારે હારે હોય. આ મદેરિયાના ગામમાં ખેલ નાખે, આખા ગામને ખબર હોય દાંડા ક્યાં પકડ્યા. એટલે જ્યારે કથામાં સીતાજીની વિદાય થાય તે તબલાવાળો રોતો હોય. મહિનામાં પાંચ કથા હોય પાંચ વાર રોવે. એટલે સીતાજીની વિદાય થાય એટલે ન રોતો હોય, આગલે ઈશા ભાટું રોતો હોય કે ઓલામાં એટલા કાપ્યા આમાં કેટલા કાપશે. અને આ તો સારું છે, સુરત જ મજા છે. તમે જો ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો. હજી બે હજાર પચીસમાં એટલી ટેકનોલોજી આવશે ને કે કોઈના દાદા ગુજરી જાય ને તો મોબાઈલમાં મેસેજ આવશે કે અમારા દાદા ઓફ થઈ ગયા છે, એનું નાવાનું જોઈન જોઈ વોટર પાર્કમાં રાખ્યું છે. રોતા રોતા ના હોય તો સો રૂપિયા, મૂંગું મૂંગું પચાસ રૂપિયા.
કેવી ગાડીઓ આવી છે. હમણાં ભાઈ મને મળ્યા, આમ વેલંજાથી આવતો હતો ચોકડીથી, એ ભાઈ મને ભાળી ગયા. મેં કે સુખદેવભાઈ ઊભા રહ્યો, મારી ગાડીમાં બેહો. મેં ભાઈ મારી પાસે ગાડી છે? કે નહીં, મારી ગાડીમાં બેસો, મારે ફોટો પાડવો. મેં તો કઈ ગાડી છે? મને કે બહુ મોંઘી ગાડી છે. મેં એટલા બધા રૂપિયા હું કામ આપ્યા? મને કે રૂપિયા ગાડીના નથી, સિસ્ટમના છે. મેં શું સિસ્ટમ છે આમાં? તો કે આમાં હવા ઓછી હોય તો સ્ક્રીન ઉપર બતાડે, પેટ્રોલ ઓછું હોય તો સ્ક્રીન ઉપર બતાડે, આગળ કોઈક ઊભું હોય સ્ક્રીન ઉપર બતાડે, પાંચ કિલોમીટર સ્ક્રીન ઉપર બતાડે, નજીકનું ગામ સ્ક્રીન ઉપર બતાડે. મેં તો એટલી બધી વસ્તુ સ્ક્રીન ઉપર બતાવે છે. પચીસ વર્ષ પછી એવી ગાડીઓ આવશે આપણી તાણ હોય તો બતાડશે કે તમે તાણમાં છો ને લીધાના દઈ દો ને માપે આંકો. અને હજી પચીસ વર્ષ આવે તો એવી ગાડીઓ આવશે કે ઉઘરાણી વાળા આવશે તો ગાડી બોલશે વેલંજા સોંકડી ઉભા છો, રિવેશમાં લે, રિવેશમાં લે. એક ભાઈ મને પૂછતા, મને કે માથામાં વાળ ખરે એનું કારણ શું? ટાઇલ પડે એનું. મેં આપણી માં આપણી જનેતા માથા ઉપર હાથ ફેરવે વાળ ખરે નહીં, ટાઇલ પડે નહીં. ટાઇલ પડવાની શરૂઆત ક્યારે થાય? આપણું બૈરું માથે હાથ ફેરવતું છે, પૂછતું છે હોનાનું શું હાલે છે? ઘઉં ખૂટ્યા છે, ગેસનો બાટલો લાવવો છે, મંડે વાળ ખરવા. હા, એક ભાઈ મને પૂછતા, મને કે સુખદેવભાઈ બહેનો ગાય તો સારું લાગે, કીર્તન ગાતો હોય તો સરસ લાગે, બોલતા હોય તો સરસ લાગે, અને ભગવાને પટલા મધુરા મીઠા અવાજ આપ્યા, અને આપણા ભાઈઓના અવાજ કેમ ઘેરા કર્યા હો થાય. મેં બહેનોના વાળ એરિયલ લાંબા એટલે અવાજ સ્પષ્ટ પકડાય, અને આપણે આદમીને એટલે એટલે વાળ હો, એમાં ટાઇલ વાળાને ખાલી મ્યુઝિક જ વાગે, સાંધો ઉગ્યો શોખમાં ખાય. એટલે હાસ્યરસી માત્ર ડાયવર્ઝન છે. પણ તમે વિચાર કરો કે શાહરૂખ ખાન અને સલમાન ખાનના ફિલ્મ ત્રણસો ત્રણસો કરોડ રૂપિયા બને છે અને ટોકીઝમાં એક અઠવાડિયું ફિલ્મ નથી ચાલતું, અને અમારા લોકડાયરે હિતેર હિતેર વર્ષે હાલે છે. આમાં કાંઈ કહેશે થઈ ને? ભલે તમે પીઝા ને બર્ગર ને ખાઓ પણ બાજાના રોટલા ને ભરથા જેવી મજા આવે. એક કરોડ રૂપિયાની ગાડી લઈને કોઈ રોડે નીકળે તો કોલેજના છોકરા છોકરી ઊભા, એક પણ છોકરો મોબાઈલમાં એ કરોડ રૂપિયાની ગાડીનો ફોટો નહીં પાડે, પણ કાલે સવારે બળદગાડું શણગારી કોઈક નીકળે તો પચાસ છોકરા એનું શૂટિંગ ઉતારવા માંડે. એ બળદગાડાની કિંમત છે ને એટલી ગાડીની લીધી. મજા મજા છે. એટલે તમે અને ક્યાંય શાંતિ નથી. બે કરોડનો બંગલો હોય, માલિક જાગતો હોય, ગુરખો હુઈ ગયો હોય. જાગે છે જાગે છે કે એ હુઈ ગયો તો હું હુઈ જાય ને. દોઢ કરોડની ગાડીમાં શાંતિ નથી. દોઢ કરોડની ગાડી આખું ફેમિલી ડુમસ દરિયા કિનારે જાય, ગાડી દરિયા કિનારે મૂકે અને આખું ફેમિલી ગધેડો પર પદડું પદડું કે ગધેડો હારું ગાડી આવી. ક્યાંય શાંતિ નથી. વિચાર તમે કરો, ઇમ્પોર્ટન્ટ. અમારે ત્યાં ગઢડામાં એક અમારા ઉકા દાદા છે, એ આભલા વેચે છે, આભલા મંદિર પાસે. તો ચાર પાંચ આભલા લઈને બેઠા, તેમાં પંજાબના સરદારજી આવ્યા. તો એ તો હિન્દીમાં બોલે, તો એને હિન્દીમાં આઈના કીધું, એટલે આઈના કહેવાય કાચને, હરીસન આઈના. તો દાદાને પૂછ્યું આઈના? તો કે ના, એમ ગઢડાના. એક ભાઈને મેં પૂછ્યું તમારું નામ? તો કે દીનુ ત્રિવેદી. મેં રાતનું.
સમજાય મજા. હું નકરા દાંત જ કઢાવીશ, કારણ કે મને આદમીને દી આવે. આ બહેનોનું સો ટકા તપ બહેનોનું છે. અગિયારે શ્રેય નિર્જળા ઉપવાસ કરે, મંગળાતીને દર્શન કરે, ભાખરિયા હોમારે, તપ સો ટકા બહેનો કરે. આદમીના તપમાં કાંઈ નથી. એક ભાઈ બીડી પીતા, બીડી મેં કઈ બીડી છે? મને કે ટુ સ્કેર. મેં ટુ સ્કેર કંપની આવતી હતી, મને કે ફોર સ્કેરનું ઠૂંઠું. આ આદમીના તપ. હમણાં એક જણો ડૉક્ટર પાસે ગયો કે સાહેબ નવા કાન નાખી દો ને કાન. તો ડૉક્ટર નવા કાન નાખી દીધા અને ઘરે જઈને ડૉક્ટરને ફોન કર્યો કે સાહેબ આ કાન લેડીઝના છે? તો કે કાન તો બેના હરખા જ આવે, તને કેમ ખબર પડે? કે સંભળાય છે, સમજાતું નહીં. મારા ઘરે ઇસ્ત્રી બંધી હતી, ઇસ્ત્રી પર ઘરને કે બાજુવાળાની ઇસ્ત્રી લઈ આવો ને, તો બાજુવાળા ભાઈ ફળિયામાં બેઠા, મેં ઇસ્ત્રી છે? મને કે આ બેઠી. મેં દીને ગરમ થાય, મને કે બાજુમાં જ જાઓ. મેં દીને કરંટ લાગે, મને કે હડોત ખરા. મેં દીને ઘડ્યું ભાંગે તો મને આંખો ભાંગી નાખ્યો. ઘડ્યું નહીં ક્યાં કરો. એક ભાઈ મને હમણાં મુંબઈમાં મળ્યા, મને કે તમે સુખાભાઈના દીકરા? મેં ભલે હમણાં હું સુખાભાઈ છું. મને કહે છે આજ કરો છો? મને કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કઈ? મેં નર જાતિ. આને પહેલાં હું સુરત આવ્યો ને તો મને દર્શનભાઈ રોક્યો, બહુ સરસ એમનું ફાર્મ હાઉસ છે અહીંયા. તો મેં કે સુખદેવભાઈ રોકાય જાઓ. હું રોકાઈ ગયો. હવે આમ હાઈવે ઉપર આવ્યો ને, આ વેલંજા ચોકડીવાળા હાઈવે ઉપર, તો સાત આઠ જણા બરબુડા ટી શર્ટ પહેરીને જતા હતા. તો એમે બે કલાક પૂછ્યું, મેં આ કોણ જાય છે? કીધું આ વેલંજાના સુખી માણસો છે, બિલ્ડરો, અને શરીર માપે રાખવા માટે થોડું થોડું રોજ હાલે છે. મેં એ લોકોને ક્યાં ખબર આપણે દુઃખી છે, હાલો ને આપણે એની હારે રેલવી, બરબુડા ટી શર્ટ તો પહેર્યા જ તમે, એને હારે રેમી હાલ્યા. એ વેલંજા ચોકડી વટી ગયા, ઓલો હાઈવેથી પાછા આમ વળ્યા, એટલે કીમ સુધી વી ગયા. મેં એટલું બધું વોકિંગ કોઈ ન કરે, પંદર વીસ કિલોમીટર થયું. આને ઊભા રાખીને પૂછો હાલવા નીકળ્યા છે ને, તો વીસ કિલોમીટર એને ઊભા રાખી મેં તમે હાલમાં વોકિંગ કરવા નીકળ્યા હતા કે કોણે કીધું? એમ તો અંબાજી હાલીને દર્શન કરવા જ આવી છે. નરણા કોઠે નીકળેલા હોય, મેં ભૂખ્યા. એ પંદર વીસ ચાલીસ કિલોમીટર પાછું આવવું. મેં ભૂખ્યા હાલી એક નહીં. મેં એક કામ કરો, અઢીસો વણેલા ગાંઠિયા અમારો રાષ્ટ્રીય ખોરાક, અને ચા કુળદેવી. મેં ચા ને ગાંઠિયા મગાવો, પછી આપણે ખાઈને હાલવી. તો બે કલાક અમે હતા તો અઢીસો ગાંઠિયા બે ચા મગાવી. કે એક ભિખારી આમથી આવ્યો. મેં તારા ગાંઠિયા ખાવા છે? તો કે તમે ખવડાવો તો ખાવી. મેં તો અઢીસો ગ્રામ ગાંઠિયા એક ભિખારીને એકલા નાખી દો. અઢીસો ભિખારી ખાઈ ગયો, અઢીસો અમે ખાઈ ગયા. હોડકર ખાઈને ઊભા થયા પછી અમને ખબર પડી કે અમે બરમુડા ટી શર્ટ પહેરેલા, ખિસ્સા જ નહીં. તે આમ નામ નામ કરતા હતા ને તો ભિખારી ઓળખી ગયો કે નથી. મેં તો હવે આબરૂ આવે નહીં. પણ ભિખારી આમ તો સૌરાષ્ટ્રથી આવેલો હોય છે, અઠવાડિયું થયેલું હોલદોલ માણસ. એ કે હું મૂંઝાઈ ગયા ભલા માણસ, તમે કીધી આ બાજુ આવો અને આપણે કીધી વેળા થાવી, બિલ હું ચૂકવી દઉં. કંગો વાળે નોટું કાઢી હો. અને અમારા બિલ ભિખારી ચૂકે ને અમને થયું કે ઓહો, લોકો લાખો રૂપિયા આપણને પ્રોગ્રામમાં આપે અને આપણા બિલ ભિખારી ચૂકવે. મેં તો એવા માણસો નથી. તું અહીંથી રિક્ષા બાંધી લે, નજીકમાં ફાર્મ હાઉસ છે. તો કે હું બોલ્યા? મેં તો રિક્ષા બાંધી લે. મને કે સાન ગાંઠિયા બરોબર છે, હવે રિક્ષામાં રહેવા દો ને. પણ મેં તમે કલાકાર છે, કે ભિખારીને ગાંઠિયા ખાય જાય કલાકાર જ હોય.